એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉમરાળા ગામે હજ યાત્રીઓનો સન્માન સમારંભ યોજાયો. ભાવનગરના ઉમરાળા ખાતે આજરોજ શુક્રવારે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મુસ્લિમ સમાજના સત્તર હજ યાત્રીઓનો સન્માન સમારંભ યોજાયો હતો. જેમાં હુજુર શેખુલ ઇસ્લામ મોહમ્મદ મદની મિયા અશરફીના ખલીફા સૈયદ પીર હાજીબાપુ કાદરીની વિશેષ ઉપસ્થિતિમાં મુસ્લિમ સમાજના બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉમરાળા મુસ્લિમ સમાજ પ્રમુખ મોહમ્મદ યાસીન કુરેશી અને કારોબારી કમિટીએ સત્તર હજાર હાજીઓને મુબારકબાદી સાથોસાથ હજ યાત્રાઓની સફળ આશાન રહે તેવી શુભકામના પાઠવી હતી. ઇસ્લામ ધર્મની માન્યતા પ્રમાણે સુખી સંપન્ન પરિવારો પર હજ યાત્રા કરવી વ્યાજબી છે અને દરેક મુસ્લિમનું એક સ્વપ્ન હોય છે કે પવિત્ર ધરતીના દર્શન કરીને પોતાની મનોકામના પૂરી કરે. તેવામાં શુક્રવારે હાજીઓનો સન્માન સમારંભ યોજાયો હતો. આ તકે હાજરજનોએ હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને દેશની સલામતીની અને ભારત વિશ્વગુરુ બને તેવી દુઆ કરવામાં આવી હતી અને સૌ મુસ્લિમોને દેશના દુશ્મનો સામે એક થઈને લડવા માટે તેમજ એકતા અને ભાઈચારા માટે આહવાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ફિરોજ મલેક.
ભાઈ નાથાણી તરફથી બંને મસ્જિદની અંદર અગિયારસો અગિયારસો રૂપિયા આપવામાં આવે છે. અલ્લાહ કબૂલ ફરમાવે. તો હવે પછીનો આ કાર્યક્રમ છે એ મેમણ સમાજ તરફથી છે. તો મેમણ સમાજ તરફથી ઇકબાલભાઈ જમાલભાઈ નાથાણી એમનું ફુલહાર અને સાલ ઓઢાડીને સન્માન કરશે મેમણ સમાજના પ્રમુખ હાજી અબ્દુલ રહેમાનભાઈ ગફારભાઈ નાથાણી.